મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો હવે વાગવામાં થઈ ગયા છે સાડા દસ અને આપણે ક્યાંય નાહીને નાસ્તો કરીને શોપે આપણે ઓપન કરી લીધી છે. તો ત્યાંથી થોડું ઘણું કામ હતું ને, તો આપણે પાછા આવ્યા છે. અંજલી હું કહું શોપે આવે ને પછી હું કહું એને બેસાડીને આપણે થોડું કામ છે એ પતાવી આવીએ આપણે. એટલે થોડું ઘણું કામ છે તો આપણે એ કરી આવીએ. મમ્મી તો હજી નાવાનું બાકી ને મમ્મી?
હા, નાવાનું બાકી છે. ઠંડી બહુ પડે એટલે જરીક મોડે નાસ્તો કરી લીધો.
નાસ્તો કરી લી? દવા પી લીધી?
હા, દવાઈ પી લીધી.
તો વાંધો નહીં. તો ભાઈ જો આ વખતની ઉત્તરાયણ તો એકદમ મસ્ત, આ વખતની ઉત્તરાયણ તો બહુ મસ્ત ગઈ કા અમે?
એટલે હવે રસોઈની ઉપાધિ, જરીક તડકો થાય ને તો ના એમ. હા હો, મજા આવી ગઈ.
પતંગ પતંગ ચગાવવાની મજા આવી ગઈ, ગીત ને બધું વગાડ્યું અને નાસ્તો ને એવું બધું કર્યું, મજા આવી ગઈ આ વખતે.
હા,
એટલે કહું એનો vlog આજે આવી જશે તો જોવાનું ભૂલતા નહીં. તો હાલો આપણે થોડુંક બહારનું કામ છે એ કરી આવીએ. અંજલી શોપે પેલા હું બધા કપડાને બધું ગોઠવું ને બધું કર્યું કામ થોડું ઘણું. પછી અંજલીને કહું તું અહીંયા બેસ તો હું થોડું ઘણું બહારનું કામ છે એ કરી આવું. હાલો vlogમાં આગળ બન્યા, ચલો પણ ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો જો દોઢ વાગી ગયો છે અને જમવા માટે આવી ગયા છીએ ઘરે. તો જમવામાં છે મગનું શાક છે, ડુંગળી ટમેટાનું સલાડ છે ને અથાણું છે ને સંભારો છે ગાજર ને કોબીનો જો, ને રોટલી છે ગરમા ગરમ, ને અહીંયા છે પાપડી ગાંઠિયા અને છે છાશ. તો હાલો બધા જમવા. તો જો પોણા સાત વાગી ગયા છે અને આપણે ઘરે આવી ગયા છીએ અને અહીંયા જો મમ્મી હે ને બટેટાનો માવો બનાવે છે મસાલો, ને પ્રોગ્રામ છે આજે પકોડાનો. મમ્મીને ઈચ્છા થઈ છે બોલો આજે પકોડા ખાવાની.
હમણાં કીધું ને કઈ કર્યું જ નથી કે હાલો માંગ્યું પકોડા ખાઈએ.
રોજ સારું સારું જ ખાઈએ છીએ તો એમ જ થાય કે કઈ ખાતા જ નથી, ખાતા જ નથી.
ઠંડીમાં તો હમણાં તો રોજ એવું જ કરવું છે. આજે પકોડા બનાવવા, એક દી ભૂંગળા બટેટા બનાવવા છે, પછી એક દી તુવેર ઠોઠા બનાવવા છે.
પનીરનું શાક ખાવાની ઈચ્છા થઈ છે, પછી કાજુ ગાંઠિયાનું ખાવાની ઈચ્છા થઈ છે.
એટલે હા, એ નથી બનાવ્યું.
બહારનું હે ને હવે કઈ ભાવતું નથી, આ તો જાય છીએ પણ તોય.
હમ એટલે ઘરે જ બનાવવું પડે આપણે.
એટલે જો મસાલો ને બ્રેડ એ આવી જ ગઈ છે મસ્ત મજાની. જો જીંજરા જો પૈડા પૈડા ઓલા થઈ ગયા છે, એટલા તોય વૈધા છે.
હા, શેકી નાખવા છે આજ.
આ શેકીને ખાઈ નાખે નકર ઓલા હુકાઈ જાહે.
રાઈટ, હા, આ શેકી નાખવાનું. શેકવા તમારે ટાઈમ ન મળ્યો.
લીંબુ જો કેવા સરસ આવે અત્યારે.
બહુ રસ છે હોય એમાં, જરીક જ નાખ્યું તોય કેટલો, પછી ખાંડ વધારે નાખવી પડે એટલે રાખી દીધું બાબા.
હા એ તો કહો કેવા સરસ આવે. હા જો કે આ વસ્તુ અમને હે ને ગરમ કરતા ઠંડી વધારે ભાવે કા.
હમ હા, મસાલો ઓછો ભરાય હો, બહુ ન ભરાય.
હમ હાવ જરી જરી જ ભરે, બહુ તો ન ભાવે.
તો ચાખી લે તો એટલે કહું મસાલો ઓછો જ ભરાય. દધેડા જેવા કરે ઘણા, એવા ના કરે.
જાડા જાડા બહુ ના ભાવે.
મસાલો માપે હોય તો સારું લાગે.
સેજ અમથું નિમક નાખવું પડશે,
જરીક જ નાખજે, ખારા ન થઈ જાય.
નહીં થઈ જાય.
એ વધી જાય.
ના મીઠું મીઠું લાગે છે.
બસ બસ.
જરીક લીંબુ નાખવું હોય તો નાખો, ખટાશ કઈ આવી નથી એટલી. બસ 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 રેડી.
તીખું
તીખું મને મરચું ન આવ્યું એટલે તીખું તો એટલું બધું નહીં, તીખું છે ઓ બહુ તીખાઈ નથી કરવા આપણે.
ગમે એટલા ખાઈ વાયડા ન લાગે કા.
હમ તોય તીખા હે. મરચું નાખ્યું હતું ને?
એક નાખ્યું ખાંડી આદુન કટકો, એના તીખાઈ આવી જાય ને.
રેડી. હા,
ચટણી તો થોડીક જ નાખી,
પરફેક્ટ મસાલો છે.
ચાખી લે એટલે
ચાખી લો તોય તમે. રેડી?
મીઠું ઘટે જરીક.
જોજી, મને મીઠું મીઠું લાગતું હતું એટલે થોડુંક ઘટ નાખ દે. હા, એટલું નાખ દે. રેડી, ડન.
બસ હવે ન ઘટે.
હાલો, થાય ને પછી જો થોડાક વાસણ છે એ ઉટકીને હું ભરીને રાખી દઉં, પછી ખીરું બેટર બનાવીને રાખી દે એટલે પછી તરવાના.
બાકી તીખા થઈ ગયા છો માટે.
આ ચટણી બનાવવી પડશે કા? તો પછી એકની જ બનાવી તોય કેટલી બધી થાય એટલામાં.
હમ એક જ પડીકીને બનાવજે.
જો સાડા આઠ વાગી ગયા છે અને ફાઇનલી બધા પકોડા તરાઈને રેડી થઈ ગયા છે મસ્ત મજાના. જો તો ગરમા ગરમ મમ્મી ને ભાઈ તો બેહી ગયા હતા ક્યારના, ખાઈએ લીધા છે નહીં મમ્મી?
જમી લીધો આપણે, ગરમ ગરમ ખાઈ આવો.
મજા આવી? કેટલા બધા હવાર નાસ્તામાં પછી ઠંડા વધારે મજા આવશે. આપણે હવે બેહીએ છીએ અને જો આંટી ત્યાંથી વડા આવ્યા છે અને થોડોક લોટ વધ્યો હતો ને ઓલો આ મસાલો તો જો આપણે આ બટેટા વડા કરી નાખ્યા છે, પાપડ તરી નાખ્યા છે. તો હાલો બધા મસ્ત મજાનું જમવા. તો જો સવાર સવારમાં નાસ્તો કરવા બેસી ગયા છીએ. સવાર નવ સાડા નવ વાગવા આવ્યા છે અને જો આજે સાઉથ ઇન્ડિયન આંટી ત્યાંથી આવી ગયું છે અને પકોડા પડ્યા છે જો કેટલા બધા. ત્યારે પકોડા અને ઢોસા ને ઈડલી ને એવું ખાવાનું છે. હોટલની ચટણીમાં અને આ ચટણીમાં કેટલો ફેર. જો આ આંટીના હાથનો સાંભાર, આ નારિયેળ ચટણી અને આ ટમેટા ચટણી. જો મસ્ત મજાનો નાસ્તો કરવા બેસી જાય હવે બધે.
બે વાગી ગયા છે ને જમવા માટે બેસી ગયા છે. મોડું થઈ ગયું જમવા, કે હવામાં ભાઈ નાસ્તો કર્યો હતો ને પકોડા ને આંટી ઢોસા ને એવું મોકલાયું હતું, એટલે ભૂખ થોડીક મોડી લાગી છે. અત્યારે અંજલી અત્યારે ચા કર્યો હે, બોલો.
સવાર ચા પીધો નથી ને એટલે એટલે લુખા પકોડા મને ન ભાવે, તો ચામાં બોરિંગ.
તો ચા ભેગા જ પકોડા ભાવે ને મમ્મીએ રીંગણા ટમેટાનું શાક કર્યું છે,
હાલો બધા રીંગણા ટમેટાનું ગરમા ગરમ શાક, ડુંગળી ટમેટાનું સલાડ, ગાજર, પાપડ, મૂળો, આવું બધું જમવામાં છે, તો આવી જાઓ જમવા.
સલાડ છે ડુંગળીનું.
ત્રણ ટાણા છે પકોડા હાલે છે.
હા,
સવાર સાંજ
અને હા,
કાલ રાતના ગયા હતા, હવે નાસ્તામાં છે ને અત્યારે બપોરે વધુ થઈ ગયા હતા.
બપોરે
તો લ્યો પકોડા તો મજા આવે, ઠંડા પકોડા વધુ
અત્યારે શિયાળામાં બગડે નહીં.
કર્યા જ જાય ને વધારે ભાવે છે એટલે.
ભાવે. આવું બધું જમવાનું છે ભાઈ, આવી જાવ જમવા બધા. સાડા આઠ વાગી ગયા છે ને આપણે શોપેથી ક્યારના ઘરે આવી ગયા હતા, કેમ કે આપણે આલુપુરીને ખાવસા ખાવાનું મન હતું ભાઈ આજે. તો હું ને એટલે આલુપુરીને ખાવસા ખાવા ગયા હતા. તો પેલા ભાઈને ફોન કર્યો હતો, ભાઈ તમે એ જગ્યાએ ભવનાથ જાજે હોય શનિ રવિમાં, તો તમે ભવનાથ છો કે ક્યાં છો એમ. તો કે ના, આજ ભવનાથ નથી, રવિવારે જ ભાઈ ખાલી ભવનાથ જાય છે. એટલે અત્યારે ભાઈ જે દર વખતે ત્યાં ઊભા હોય ત્યાંથી ખાઈ આવ્યા છે આલુપુરીને ખાવસા. અને મમ્મી મારું પાર્સલ લઈ આવ્યા છે જો ભાઈ ખાવસા. મમ્મી જો અત્યારે ખાઈ છે.
બહુ મસ્ત મજા આવી જાય હો.
કેવા હે મમ્મી?
શરદી હોય તો વહી જાય.
મમ્મી આટલું સ્પેશિયલ હે ડબરો લઈ ગયા હતા સ્ટીલનો, સૂપ હે ને ગરમ રહે એટલે. ઓલો કોથળીમાં આપે ને તો હું કહું બહુ સારું ન, ગરમ ગરમ સૂપ કોથળીમાં નાખે તો એ બહુ સેહત માટે આમ સારું ન કહેવાય.
બહુ સરસ આવે.
એટલે હું કહું અહીંથી સ્ટીલનો ડબરો લઈ ગયા હતા કે ભાઈ એમાં જ પાર્સલ કરી દીધું. જો મમ્મી અત્યારે ગરમ ગરમ ખાવસા ખાઈએ ભાઈ, અને આપણા માટે આઈસ્ક્રીમ લઈ આવ્યા છીએ. જો આપણું આજનું અત્યારનું જમવાનું આવું જ હતું. પેલા રોજે બપોરે શું કહેવાય, રીંગણાનું શાક મમ્મીને ભાવે એટલે એ કર્યું હતું, તો બપોરે એ જ જમ્યા હતા. પકોડા પડ્યા હતા. અંજલી હવામાં ઢોસાને એવું નાસ્તો કરી, અંજલી કે મને ભૂખ લાગી નહોતી એટલે એક બે રોટલી કરી હતી ખાલી. અને અંજલી તો એક રોટલી ખાધી ને ખાધી જ નહીં,
ના, એક જ ખાધી.
એક જ એક જ
એને એક રોટલી ખાધી, મેં બે ત્રણ રોટલી ખાધી.
પકોડા હતા ને ભગવાનમાં ઇડલી ઢોસા ખાધું.
એટલે બહુ જમ્યું નહોતું બપોરે, પકોડાને એવું નાસ્તો સારો હેવી થઈ ગયો હતો ને એટલે બપોરે પછી એટલી ભૂખ લાગી નહોતી, એટલે મોડા જમવા આવ્યા હતા અમે અત્યારે. એટલે અત્યારે શાક રોટલી ખાવાની કાંઈ ઈચ્છા નહોતી, એટલે ખાવસા આલુ પૂરી ખાઈ આવ્યા છીએ.
આપણે બોર સસ્તા થઈ ગયા, ચાલીના કિલો કા.
હા, ચમેલી બોર લે હોય માર્કેટ ત્યાંથી નીકળ્યા હતા ને તો ભાઈ બોર જોઈ ગયો તો હું હાલો કીધું ને બોર ખાવાનું મન હતું, પણ અત્યારે ઓલા છે ને ગોલા બોર આવે એટલે મોટા આવે ને એ જ્યારે આમ તુરા તુરા લાગે, મીઠા જ્યારે હોય નહીં. આપણે ચમેલી બોર ખાવા હતા, જો કે આપણે મળી ગયા અત્યારે ખાવા હતા ને એ જ એ બોરે લઈ આવ્યા.
હજી તો એના ભીંડો ખાવો તો બોલો.
ભીંડો હું કહું કાલે અનલી કહું રવિવારે તો ભીંડાનું શાક કરી, અનલી કે ના કાલે તુવેર ટોટાનું શાક કરવું છે મારે. એ કે કેટલા ટાઈમ થયા ને એ વીચ વીડિયો જોયા છે ને બધું કે તુવેર ટોટાનું શાક ખાવાનું કીધું ને એને ઈચ્છા થઈ કા આઈસ્ક્રીમ ખાવા માંડી જાવ.
તું એ હુકાઈ જાય.
મમ્મી માં ખાવસા ખાય, એટલે આઈસ્ક્રીમ ખાવા માંડી.
તમે બે
હાલ આપણે આઈસ્ક્રીમ ખાઈ લઈને કે આપણે આઈસ્ક્રીમ ઓગળી જાય.
ખાવસાએ ગરમી ચડે દીધી, ધુવાળા નીકળી ગયા, એટલું ફૂલ ગરમ હતું.
બે ખાવસા બે ખાવસા ખાય ને તો આમ ગરમી ચડી ગઈ એટલી, આમ ગરમા ગરમ સૂપ ને એવું બધું હોય તો મજા આવી ગઈ ખાવસા ખાવાની. પણ એના જેવા ખાવસા આખા જુનાગઢમાં બીજે ક્યાંય ન મળે ભાઈ, બહુ મસ્ત બનાવે. તમે એક ખાવ બે ડીશ ખાઈ લો ને મજા, જમવું ન પડે તમે, એટલી મજા આવી જાય, મન ન ભરાય.
પેટ ભરે છે પણ મન ન ભરે, એટલા મસ્ત ખાવસા હોય છે.
આ આલુપુરી એ મસ્ત બનાવે. આ વખતે મેં ખાવસામાં છે ને ઓલા સિંગદાણા ના આવે ને ઓલા, હા એ નખાય એટલે બહુ બધું પેટે ભરાઈ જાય ને મજા આવે.
સિંગદાણા વાળી, હા.
અલગ અલગ ટ્રાય કરે. શેઝવાન તો આપણે તીખા લાગે બહુ એટલે એ ન ખાય. અને ચીઝવાળા કરી દર વખતે તમે ચીઝવાળી આલુપુરી જ ખાતા હોય, પણ નકરામાં ચીઝનો જ ટેસ્ટ આવે. એટલે આ વખતે ને આલુપુરી ઓલું એકદમ નોર્મલ રેગ્યુલર આવે ને એ જ મંગાવી હતી.
એટલામાં તો મમ્મી ધરાઈ જવાના જ તો.
હા, મમ્મી હવે જમશે મોડેકથી, કાં મમ્મી? મોડેકથી તો જમીશ ને?
ખૂટતું નથી.
હમ એટલે જ કહું, દવા પીવાની હોય ને એટલે જમવું તો પડે જ.
એટલે કહું ખૂટતું નથી.
એક નો ફૂટે એવું હાલે, અમે તો બે ખાઈએ એવા.
અને બટરસ્કોચ આઈસ્ક્રીમ આવી ગયું છે તો હાલો ભાઈ આઈસ્ક્રીમ એ ખાઈ લઈ, એટલે આ જમવાનું આપણું થઈ ગયું અત્યારનું.
આજે હું તો આખો દિવસ હું વ્લોગમાં નથી આવી, તમે નહીં.
નહીં ને ટાઈમ જ નથી મળ્યો આમ, શોપેથી ઘરે ને ઘરેથી શોપે. અત્યારે યાદ આવ્યું તો vlog ઉતારી તો લઈ.
એમાં કેવું કામમાંથી નવરા નથી થતા હમણાં, એવું હાલે છે.
હમ હાલો તો ભાઈ આજનો vlog આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો જો તમને અમારા vlog પસંદ આવતા હોય તો ચેનલ લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળશું નવા vlog સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય. એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. આપણે આઈસ્ક્રીમ ખાઈએ ને તો આઈસ્ક્રીમ ઓગળી જાય.
પીવું પડશે.
હા, બાસુંદીની જેમ પીવું પડશે.